રાજકોટ શહેરની અંદર આવતીકાલે ચૌદ તારીખે બુલેટીનો તહેવાર ઉજવવામાં આવનાર છે તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ દ્વારા સમગ્ર રાજકોટ શહેરની અંદર અલગ અલગ વિવિધ સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે જે જગ્યાએ મોટી પ્રમાણમાં માણસો ભેગા થતા હોય એ બધા જે ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂથી તથા ઉજવણી પોઈન્ટ ઓફ વ્યૂથી જે પોઈન્ટ્સ છે તેને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને દરેકે દરેક પોલીસ સ્ટેશનમાંથી મહત્તમ સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ પેટ્રોલિંગ માટે ફાળવવામાં આવ્યા છે તે ઉપરાંત રાજકોટ શહેર પોલીસની અંદર જે અલગ અલગ બ્રાન્ચો છે જેમાં ક્રાઇમ બ્રાન્ચ છે એસઓજી છે પેરોલ ફરલો છે ઈઓડબલ્યુ છે તે તમામના અધિકારી અને કર્મચારીને અલગ અલગ પોસ્ટ વિસ્તારની અંદર પેટ્રોલિંગ અને તકેદારી માટે થઈને બંદોબસ્ત આપવામાં આવ્યો છે સિનિયર અધિકારીઓની સાથે સ્ટ્રાઇકિંગ ટીમો બનાવીને ક્યુઆરટીની ટીમ્સ પણ સાથે રાખવામાં આવી છે વજ્ર અને વરુણ અલગ અલગ જગ્યાએ સતત પેટ્રોલિંગ કરતા રહેશે અને જે જગ્યાએ સૌથી વધારે જેમ કે સતત હાજર રહેશે જેટલા પણ આગેવાનો છે હિન્દુ મુસ્લિમ આગેવાનો છે તે લોકોને સિનિયર અધિકારી કક્ષાએ તથા પોલીસ સ્ટેશન કક્ષાએ થી પણ સંપર્ક કરવામાં આવ્યા છે અને શાંતિ સમિતિની બેઠકો પણ તમામે તમામ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવી છે રાજકોટ શહેર એસઓજી દ્વારા ડ્રોનનો વપરાશ કરીને અમુક અમુક જે ફિક્સ પોઇન્ટ્સ છે ત્યાં સતત ત્યાં વોચ રાખવામાં આવશે જેટલા સંવેદનશીલ પોઇન્ટ્સ આઈડેન્ટિફાય થયા છે ત્યાં ડીપ પોઇન્ટ દવા પોઈન્ટ અને ફિક્સ પોઇન્ટ પણ રાખવામાં આવનાર છે ટોટલ સિનિયર અધિકારી પોલીસ કર્મચારી તથા હોમગાર્ડ અને ટીઆરબી બધું થઈને સોળસોને એંશી લોકોનો બંદોબસ્ત જે છે એ આવતીકાલે રાજકોટ શહેર પોલીસમાં લાગવામાં આવશે

અને જેના આધારે પરફોર્મન્સ લાઇસન્સ એવું લેવામાં આવતું હોય પણ વ્યક્તિઓ જે છે પોતાની રીતે અલગ અલગ જગ્યાએ હોળી ધોળેટીની ઉજવણી કરતા હોય છે તો તેને ધ્યાનમાં રાખી તમામ પોલીસ સ્ટેશન પાસેનું લિસ્ટ તૈયાર કરાવવામાં આવ્યું છે કે કયા વિસ્તારની અંદર તેમને ત્યાં રીતે પ્રાઇવેટ અરેન્જમેન્ટ થયેલી છે અને ત્યાં પણ પેટ્રોલિંગ સતત રાખવામાં આવશે

રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે જેની અંદર આ પ્રમાણે જે ચાલતા વાહને જે પિચકારી પછી પેલા કલર ભરેલા ફુગા ને એવું બધું જે નાખતા હોય છે એના રીતે રંગ ઉડાડતા હોય છે તે બધું અમુક જે જેના કારણે અન્ય લોકોને કોઈ પણ પ્રકારે નુકસાન થઈ શકે તે લોકો વ્યથિત થઈ શકે તથા તેમની લાગણી દુભાઈ શકે તો એવા બધા તમામ કૃત્યોને જાહેરનામું કરીને પ્રતિબંધિત કરવામાં આવ્યા છે એટલે આવું કોઈ જણાશે તો જાહેરનામા ભંગનો ગુનો પણ દાખલ કરીશું સો ટકા આપણે ગુનો બીએનએસ મુજબ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પર હાથ ધરીશું હજી સુધી કોઈ એ પ્રકારનો ગુનો આપણે અહિયાં રાજકોટ શહેર પોલીસમાં માં નથી પણ જાહેર અપીલ પણ છે કે આવું જગ્યાએ જણાય તો એની વિડીયોગ્રાફી કરીને આપ તુરંત જે ગવર્મેન્ટ નંબર્સ પોલીસ સ્ટેશન વાઇઝ ડિકલેર કરેલા છે તેની પર આપ શેર કરી શકો છો અથવા આપણું જે સોશિયલ મીડિયા અકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામ ઉપર છે એપ્સ ઉપર છે અને ફેસબુક પર પણ છે તેને પણ ટેગ કરી શકો છો તો તેના આધારે તુરંત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે